બિન હથિયારી લોક રક્ષકની બેઝિક તાલીમ પૂર્ણ થતા કુલ 215 જેટલા લોક રક્ષકોની દીક્ષાંત પરેડ યોજાઈ. આજે ભુજ ખાતે પોલીસ હેડક્વાર્ટર ખાતે તાલીમ લઈ રહેલા બિન હથિયારી લોકરક્ષકની બેઝિક તાલીમ પૂર્ણ થતા કુલ 215 જેટલા લોકરક્ષકોની દીક્ષાંત પરેડ યોજવામાં આવી હતી. પશ્ચિમ કચ્છના 141 અને પૂર્વ કચ્છના 74 જેટલા બિન હથિયારી લોકરક્ષક તાલીમાર્થીઓને શપથ ગ્રહણ કર્યા હતા. કચ્છના 215 જેટલા લોકરક્ષકોની દીક્ષાંત પરેડ યોજવામાં આવી. પોલીસ હેડક્વાર્ટર ભુજ ખાતે આજે બિન હથિયારી લોકરક્ષકના પાસિંગ આઉટ પરેડ સમારોહમાં આઈજીપી જેઆર મોથલિયા, પશ્ચિમ કચ્છ અને પૂર્વ કચ્છના નાયબ પોલીસ અધિક્ષક, ભુજના અધિકારીઓ, એડીઆઈઓ, ઓફિસ સ્ટાફ, ભુજ અને અબડાસા વિધાનસભાના ધારાસભ્યો તેમજ તાલીમાર્થીઓ અને તેના પરિવારજનો ઉપસ્થિત થયા હતા. 8 માસની તાલીમ દરમિયાન અનેક પ્રવૃત્તિઓ મારફતે તાલીમ. આ દીક્ષાંત પરેડ સમારોહમાં કુલ 215 જેટલા બિન હથિયારી લોકરક્ષક તાલીમાર્થી શપથ ગ્રહણ કરી હતી. તેમની તાલીમ 12મી માર્ચના રોજથી શરૂ થયેલ હતી અને 8 માસની સખત તાલીમ લઈ પશ્ચિમ કચ્છ તથા પૂર્વ કચ્છ ખાતેના નિમણૂકના જિલ્લામાં પરત જઈ ડ્યુટી જોઈન કરવા જઈ રહ્યા છે. તાલીમાર્થીઓને આ 8 માસ દરમિયાન તાલીમમાં અલગ અલગ વિષયો જેવા કે પરેડ, આધુનિક હથિયાર તાલીમ, નિષ્ણાંતો દ્વારા એફએસએલની તાલીમ, કાયદાની તાલીમ, અંબુસ ચેકપોસ્ટ, વીઆઈપી સુરક્ષા તથા ફર્સ્ટ એઇડ વગેરે વિષયની તાલીમ આપવામાં આવી છે. તાલીમ દરમિયાન વ્યક્તિગત વિકાસ માટે અપાઈ તાલીમ. આ ઉપરાંત તાલીમાર્થીઓના આત્મવિશ્વાસમાં વધારો થાય તેમજ વ્યક્તિગત વિકાસ થાય તે માટે અલગ અલગ રમતો તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવેલ છે, જેવા કે લેઝિમ, તલવારબાજી, મલખમ, ક્રિકેટ, વોલીબોલ, ગણપતિ તેમજ નવરાત્રી ઉત્સવ. ઉપરોક્ત સમગ્ર કામગીરી તાલીમ સેન્ટર ખાતે હાજર અધિકારી તેમજ એડીઆઈઓ તથા તાલીમાર્થીઓ સાથે મળી ખૂબ જ અથાગ પ્રયત્ન કરી તાલીમાર્થીઓને તાલીમ આપી હતી. શિસ્તબદ્ધ ખાતામાં ભરતી થઈને કામગીરી કરવાની તક. 8 માસની તાલીમ દરમિયાનની સમગ્ર કામગીરી બોર્ડર રેન્જ આઈજી જેઆર મોથલિયાના માર્ગદર્શન દ્વારા કરવામાં આવી હતી. તાલીમાર્થીઓને પોલીસ જેવા શિસ્તબદ્ધ ખાતામાં ભરતી થઈને કામગીરી કરવાની તક મળી છે. આઈજીએ જણાવ્યું હતું કે પોલીસની જવાબદારી ઘણી જ મોટી હોય છે. પ્રાથમિકપણે હિંમતપૂર્વક સમાજની સેવા કરવાનો અવસર તમામ લાભાર્થીઓને મળ્યો છે, જેથી એવી આશા છે કે દરેકને આ 215 લાભાર્થીઓએ પોતાની ફરજ દરમિયાન મદદરૂપ થશે અને જાહેર જનતાનો વિશ્વાસ સંપન્ન કરશે. વર્તમાન સમયમાં કાયદો અને વ્યવસ્થા ખૂબ જ પેચીદો પ્રશ્ન છે અને રોજ નવા નવા પ્રશ્નો ઊભા થાય છે, જેનો ખૂબ જ હિંમતપૂર્વક સામનો કરી અને સેવાનો ઉચ્ચતમ લાભ સમાજને મળે તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી.
આજરોજ પશ્ચિમ કચ્છ ભુજ ખાતે બિન હથિયારી પોલીસ લોકરક્ષકનો દીક્ષાંત પરેડ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ દીક્ષાંત પરેડમાં ટોટલ 215 તાલીમાર્થી હતા. 8 મહિનાની કઠિન તાલીમ બાદ આજે એમના દીક્ષાંત પરેડમાં પરેડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એ પૈકી જે 215 તાલીમાર્થીઓ છે, એમાંથી 141 તાલીમાર્થીઓ પશ્ચિમ કચ્છને ફાળવનાર છે, જ્યારે 76 જે તાલીમાર્થીઓ છે એ પૂર્વ કચ્છને મળનાર છે. એટલે આ જે તાલીમાર્થીઓ આજથી પોલીસ વિભાગમાં કાર્યરત થશે અને પોલીસની જે સંખ્યા છે એ સંખ્યા વધશે અને એની સેવા વધવાથી પોલીસની કામગીરીમાં સુગમતા જળવાશે. આજે પરેડનું નિરીક્ષણ કર્યું. પરેડમાં ખૂબ ઉત્તમ પ્રકારની એમને તાલીમ લીધેલી છે અને એ તાલીમ પછી આ લોકો ફિલ્ડમાં જઈ અને એક પોલીસ તરીકે ખૂબ સારી કામગીરી કરશે એવી મને સંપૂર્ણ વિશ્વાસ છે અને શ્રદ્ધા છે.
પોતાના ખંભા પર બે સ્ટાર જોવાની ઈચ્છા. મોટા લાયજાના રહેવાસી એવા પિન્ટુ ગઢવીએ પણ આ તાલીમ પૂર્ણ કરીને બિન હથિયારધારી લોકરક્ષક તરીકે ફરજ નિભાવશે, ત્યારે તેને પોતાના જીવન અંગે વાત કરી હતી અને જણાવ્યું હતું કે તેના આ સંઘર્ષભર્યા સફરમાં તેની માતા અને નાનીનો ફાળો ખૂબ જ મહત્વનો રહ્યો છે અને તેમનો સાથ સહકાર તેને મળ્યો છે. નાનપણથી જ તેના મામા સરકારી ઓફિસર હતા, જે એક આર્મીમાં ફરજ બજાવતા હતા અને નિવૃત્ત થયા બાદ તલાટી બન્યા હતા. તેમને જોઈને તે પણ સરકારી નોકરી મહેનત શરૂ કરી હતી અને અનેક સંઘર્ષો બાદ આજે તે લોકરક્ષક તરીકે નિમણૂક પામ્યા છે અને આગામી સમયમાં વધુ મહેનત કરીને પોતાના ખંભા પર તે બે સ્ટાર જોવા ઈચ્છે છે.
અસીં વડે લાયજે जा आहियूं भा। અॼુ નંઢો थीने વડો મૂં વટે થયો, એ ભણ્યો, અॼુ ગાયું સંભાળે, અॼુ ખેતરવાડી જો કમ કઈ, એ બાંધકામ કઈ, એ ગૈદરી કમ કઈ, અને તે પણ હી કેતરા ડુખ અચી વિયા, તો પણ पंहिंजो સત ન છॾે. इन સત में અॻિયાં આવ્યો. આંજી આશા પર માં સારો કરે. હાણે મુનો ન કો છાજ. આ જધાર્યા કમ માં કરે. મમ્મી પણ મરી વઈ તંહિંખાં 5 વરે थी વિયા. અને એની મમ્મી જો એ સ્વભાવ इन जो हो, આઉં એનાથી તો મૂંખે ઘણે દુખ લગે તો. એની માં खे ख़બર. એ पंहिंजी જીત ગણે હરિજન, મુસલમાન, સુઈ, સુતાર, બ્રાહ્મણ, ખટ, ગઢવી, એ જીત ગણી વતાए લાયજે ગંજે में. અॼુ ડોઈતરો आहे, जी जी थीने આવ્યો લાયજે में. એ पंहिंजो નાં કઢે, એ पंहिंजो નાં રોશન કે, એ જનેતા खे વખાણે, એ કુખ વડાए, હાણે આઉં નથી ચવાં.